હાલો મિત્રો, ખેતરમાં આજે કામ તો કંઈ નહીં, પણ વાલ તૂટી ગયેલા છે, ભેંસો તોડી નાખ્યા છે, એટલે વાલ બેહાડવા આવ્યા છે. જીતા મેં આવું કે કોણ હે?
કુંડમાં કંઈક મૂકીને છે એમ કે પથરો અસલ છે, ચોરસમાં મૂકીને લાવીને મૂકીને છે, પણ શું કરે?
મોટો જીન તો.
હા, અહીંયાથી લઈને હાલે વાલે મેકવાનું લાવી.
હો. હાલો મિત્રો, હવે હું પથ્થર લઈ આવું વાલ નીચે મૂકવા પેકિંગ. જો ખેતરમાં તો આ આટલું ઉતરી જવાય છે, શું કામ થાય. હાલો મિત્રો, આ મગફળી અમે ભાગે કરેલી છે, એક વર્ષ માટે જ અમે અહીં રહેવાના છે. 55 વીઘા જેવી કરી છે મિત્રો મગફળી. જો અહીંયા ચારો કાપે છે, ચારો કાપી દે એટલે પછી ટ્રેક્ટરમાં ભરીને લઈ જઈએ. તો મિત્રો આ બ્લોક મારે લઈ જવાનો છે વાલ નીચે પેકિંગ મૂકવા માટે, તો લઈને આવ જાઉં. મિત્રો અહીંયા આ ગામનું નામ છે બોડી ટીંબા કંપો, અને નજીકમાં બાયડ બજાર પણ છે, ધનસુરા પણ છે, મોડાસા છે. આ અમદાવાદમાં લાગી ગયું અને અમે પાવાગઢથી આગળના છે મિત્રો. અહીંયા ભાગે કરવા આવ્યા છે એક વર્ષ માટે.
મગફળી એવું મગફળી કાઢીને પછી મિત્રો બટાકા કરવાના છે. બટાકાના બી વિડીયો બનાવીને તમને દેખાડીશ મિત્રો. કામ કરીએ હતી કોઈક દિવસ મિત્રો કડિયા કામ બી કરીએ અમે, એનો બી વિડીયો બનાવી દઉં. તો મિત્રો હજુ થોડીક વાર લાગશે ખેતરમાં પહોંચતે.
કંઈક તાર હોય ને વધારે તો નો સાફ કરતી મેં ચોટાડીને આવ્યો હો
તરત જ ચોંટાડી હોદીના
ઘણી વાર લાગે. આ થોડું અંડરગ્રાઉન્ડ કામ છે તે વાર લાગે છે ને, અંદર વાળું વાર લાગે. કાપો બે પા કાપો ને બે પા ઘાલો ને આર પાર ઘાલો ને એવું બધું થાય.
વાર લાગે છે.
હા, તો ઉપરનું સિવાય એમાં નથી હકીકત ઘાલવાનું તો હું સીધું રહ્યું એમ કને પાઇપ બાઇક ની કાઢ દેતા હું.
દૂસરા પાછો ત્યાંથી આખા નિકાલ લિયા.
હા, એ કાઢીને એ વળી
પાઇપ કપાઈ જશે આખા.
કાઢી જવો ને, ટ્રાય મારી જવો.
વહરા તો સોટા સોટા પડવા માંડ્યો છે. વહરા. इसको साफ करना पड़ेगा।
લાવ, સાફ કરી.
फिर
મગતુર કેડતા હે નખોરે.
फिर
ઓકે.
हाँ વહરો થઈ જવાનો.
લાવ.
સીધો ને?
સીધો છે.
અલગ ગબો લેતો આવું. અલગ કોણ ગોઠવણે ગોઠી દે.
આખત રહેવા દઉં.
કિધર ગોઠવું?
નીચે. હા, આવી જશે સીધી. એ શું કપો કરો? એ લાંબુ કેટલું?
પણ હું અહીં અગર મેકો ને તો હું આગળ પગ મૂકી દઈ તે ગાય હાય આવીને.
જવા દે પરો. નીચે કશું ગાળ દે ને ખાલી આવડા પથ્થર લાવીને ખાલી આ એટલું ભાંગી નાખે ને તારે. માટી નાખી દે. હા, ઊંચું કર્યું મેં, માટી ધકેલ તારે.
તે પાછું બેસી જશે. नहीं आएगा।
આનંદ મેં કરી દીધા. થોડા ઉઠાવ.
ઓકે.
વાંધો નહીં.
હા, હા, એમ. હા, એમ.
ચાલે.
તને ઈટણો રહી ને એમ.
હવડે તૂટે ને એમ પછી કમ્પ્લીટ કરી જશું આપણે કને.
હાલો મિત્રો, વાલ 2 ફીટ થઈ ગયા છે, તોડી નાખેલા ભેંસો. મિત્રો, ખેતી કામમાં ખેતી એટલી નહીં આવે, પલંબરિંગનું કોમ આવે, કડિયા કોમનું હોય જાય મિત્રો.
પટેલ લોકો એમ કે.
શેઠ લોકો કે એ કરવું પડે મિત્રો. ચાલો હવે મિત્રો અમે ઘરે જઈએ, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. પલરી જવાય એ પહેલાં અમારી ભાષામાં હળી કાઢીને જતા રહીએ ઘેર, એટલે મતલબ દોડીને જતા રહીએ ઘેર. અમે નાયક છે એટલે ભાષા અમારી થોડી અલગ અલગ હોય. અને આ ઘરે જઈને ટ્રેક્ટર લઈને ચરો લેવા જશું, એ પણ તમને દેખાડશું ચરો લેવા જઈએ તે. હાલો મિત્રો, આ ચારો કાપ્યો, એક જ ગાય છે એટલે થોડોક જ ચારો.
વરસાદ છે એટલે.
હાલો મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે ચરો લેવા, એટલે હાલ ચરો નાખીને નીકળીએ.
એના નીચે ઘાલ દે તરત.
કાલનું નાખી દેવાનું, કાલનું.
હાલો મિત્રો, હવે અમે આવી ગયા છીએ ઘરે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કમેન્ટમાં લખજો વિડીયો કેવો લાગ્યો છે, એટલે વિડીયો આગળ બીજો અમે તમને ગમે એવો બનાવીએ. ચાલો તો મિત્રો, હવે હું રજા લઉં.